Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુની અધ્યક્ષતામાં રિવ્યુ બેઠક મળી હતી. બેઠકમાં શહેરના ભવિષ્યના આયોજન અને હાલની ચાલી રહેલી કામગીરી બાબતે રિવ્યુ લેવામાં આવ્યા હતા. ઝડપથી પડી જતા ખાડા બાબતે ચર્ચા કરી ભવિષ્યમાં દસ વર્ષ સુધી ટકે તે પ્રકારના રોડ બનાવવાના આયોજન હાથ પર લેવામાં આવ્યા છે. શહેરમાં સમાવેશ થયેલા નવા ઓજી વિસ્તારમાં પંચાવન જેટલા નવા રોડ બનાવવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. પાર્કિંગ બાબતે જરૂરી આયોજન કરી બસો જેટલા નવા પાર્કિંગ પ્લોટ શોધવા પણ કવાયત હાથ ધરી છે. આ સાથે પાર્કિંગ કરતા વાહનો ટોઇન કરવા નવું ટોઇલ વ્હીકલ પણ લેવાનું નક્કી કરવામાં આવ્યું છે. સયાજીબાગ ઝૂમાં વ્હાઇટ ટાઈગર માટે મંજૂરી મળી છે, ત્યારે શહેરીજનોને વ્હાઇટ ટાઈગરનું નજરાણું માણવા મળશે. સાથે ઝૂમાં નવું એક્વેરિયમ ઊભું થાય તે પ્રકારનું પણ આયોજન છે.
સૌપ્રથમ જે વડોદરાની મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ઇસ્યુ છે રોડ્સ. આ રોડ્સમાં હવે આપણે પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા અને ઝોનલ લેવલમાં પાંચ વર્ષની ડીએલપી રોડ્સ કરતાં અત્યારે દસ વર્ષની ડીએલપી રોડ્સ કરવા માટે પ્રોજેક્ટ વિભાગમાં લેવા માટે અમે એમને સૂચના આપી છે. રોડ કન્સલ્ટન્ટ્સની અભાવ પણ હતી વડોદરામાં. જે મેઇન મુદ્દાઓ છે કે ખાડાઓ બધું થઈ જાય છે, એ સુધારવા માટે જે ઇન્ડિયન રોડ કોંગ્રેસ અને Ministry of Road Transport and Highways જે દિલ્હીમાં છે, એમના જોડે પણ અમારે સંકલન થઈ છે. એટલે આઈઆરસી અને એમઆર મોર્થ રેકગ્નાઇઝડ એડવાઇઝરી લઈને આવનારા દિવસોમાં ડીએલપી રોડ જે પાંચ વર્ષની બનતી ત્યારે દસ વર્ષ સુધી, આપ જાણો છો, હાઈવેઝ મિનિસ્ટરે પણ અનાઉન્સ કરી છે, એટલે આવનારા દિવસોમાં વ્યવસ્થિત રોડ્સ બને એ માટે અત્યારે આયોજન હાથ લીધી છે. ઓજી વિસ્તાર જે નવું વિસ્તાર છે વેસ્ટર્ન ઝોનમાં, ત્યાં લગભગ ફિફ્ટી ફાઇવ રોડ્સ, પચપન રોડ્સ નવું લેવાનું અત્યારે અમે આયોજન કરી રહ્યા છે. એટલે નવા બજેટમાં પણ એની સમાવેશ કરીશું, જેથી કરીને જે લોકોની ઘણા વર્ષોથી માંગણી છે કે વ્યવસ્થિત રોડ, ડ્રેનેજ અને વોટર સિસ્ટમ છે, એ આવનારા દિવસોમાં વ્યવસ્થિત કરવા માટે પ્લાનિંગમાં લઈ લીધી છે. ટૂંક સમયમાં આ રોડ્સ બધા અમે એસ્ટિમેટ અને ટેન્ડર ફેઝમાં પણ લઈ આવીશું. સાથે સાથ વડોદરાનું બીજું મેઇન એક મુદ્દા છે પાર્કિંગ અને સ્ટ્રીટ વેન્ડિંગ. એટલે પાર્કિંગનું ગઈકાલે જ આપ જાણો છો કે લગભગ સત્તરેક જગ્યામાં અમે પાર્કિંગ પ્લોટ્સ અને પાર્કિંગ એરિયાઝ માટે જાહેરાત આપી દીધી છે. આજેની રિવ્યૂ મિટિંગમાં દરેક ઝોન વાઇઝ, વેસ્ટર્ન ઝોનમાં વધારે, ઈસ્ટ, નોર્થ અને સાઉથમાં કુલ મળીને લગભગ બસો નવા પાર્કિંગ પ્લોટ્સ અને પાર્કિંગ ઝોન્સ આઈડેન્ટિફાઈ કરવાનું કીધું છે. આવતા અઠવાડિયા સુધી આ દરેક ટીમ દ્વારા આઈડેન્ટિફાઈ કરીને આપને જણાવશે. પછી એને એસ્ટિમેટ લઈને જે રીતનું અમદાવાદ અને સુરતમાં પાર્કિંગ વ્યવસ્થિત થઈ રહ્યા છે, આ રીતનું અમે પાર્કિંગ વ્યવસ્થિત અહીંયા કરવા માટે, પે એન્ડ પાર્કિંગ કરવા માટે પણ પ્લાનિંગ કરી રહ્યા છે.